નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે શેર બજારમાંથી ડિવિડન્ડ દ્વારા એક્સ્ટ્રા કમાણી કરી શકાય છે. અહીં આપણે એવા શેરો વિશે વાત કરીશું જેણે ડિવિડન્ડની જાહેરાત કરી છે અને આગામી સપ્તાહે આ શેર ફોકસમાં રહેવાના છે. આ ઉપરાંત એવા શેર પણ વિશે વાત કરીશું જેમાં બોનસ ઇસ્યુ, સ્ટોક સ્પ્લિટ એટલે કે શેર વિભાજન, આ જેવા કોર્પોરેટ એક્શન થવાના છે. આ શેરોમાં વાત કરીએ તો Wipro, Can Fin Homes, Phoenix Township Limited, Eraaya Lifespace અને ડાયમંડ પાવર ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેવી કંપનીઓનો સમાવેશ થાય છે. તો આ કંપનીએ કેટલા રૂપિયાનું ડિવિડન્ડ આપ્યું છે અથવા તો પછી શેર વિભાજનનો રેશિયો શું છે અથવા બોનસનો રેશિયો શું છે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીઓના શેર હોય તમને તો બોનસ શેરનો અથવા તો ડિવિડન્ડ અથવા તો શેર વિભાજનનો લાભ મળી રહે. સૌથી પહેલા મિત્રો, આપણે ડિવિડન્ડ શેર વિશે વાત કરીએ કે આવતા અઠવાડિયે કઈ કઈ કંપની ડિવિડન્ડ આપવાની છે. તેમાં સૌથી પહેલો શેર છે Indo US Bio-Tech Ltd નો શેર. આ કંપનીના શેર 3 ડિસેમ્બર 2024 ના રોજ એક્સ ડિવિડન્ડ ટ્રેડ કરે છે. કંપનીએ 25 પૈસાના ડિવિડન્ડની જાહેરાત કરી છે પ્રતિ શેર અને જેના માટે 3 ડિસેમ્બર 2024 ના રેકોર્ડ ડેટ નક્કી કરી છે. Indo US Bio-Tech Ltd 25 પૈસાનું ડિવિડન્ડ આપ્યું છે અને 3 ડિસેમ્બરે આની રેકોર્ડ ડેટ નક્કી કરી છે. પછી મિત્રો, બીજી કંપની છે Can Fin Homes. આ કંપનીએ 6 રૂપિયા પ્રતિ શેર ડિવિડન્ડ જાહેર કર્યું છે. 4 ડિસેમ્બર આની રેકોર્ડ ડેટ તરીકે નક્કી કરવામાં આવી છે. પછી મિત્રો, વાત કરીએ Phoenix Township કંપની વિશે. આ કંપનીએ 10 પૈસાનો પ્રતિ શેરનું ઇન્ટરિમ ડિવિડન્ડ આપવાની જાહેરાત કરી છે, જેના માટે 6 ડિસેમ્બર 2024 ને રેકોર્ડ ડેટ તરીકે નક્કી કરી છે. પછી મિત્રો, હવે આપણે વાત કરીએ કે આવતા અઠવાડિયે કઈ કઈ કંપની બોનસ ઇસ્યુની જાહેરાત કરી છે. તો આગામી સપ્તાહે બોનસ ઇસ્યુ વિશે વાત કરીએ તો આ ઉપરાંત Rajoo Engineering, Wipro, Consecutive Investment and Trading કંપનીના શેર ફોકસમાં રહે છે. આ કંપનીએ બોનસ ઇસ્યુની જાહેરાત કરી છે. રાજુ એન્જિનિયરિંગે 3:1 ના રેશિયોમાં બોનસ શેર, વિપ્રોએ 1:1 ના રેશિયોમાં અને Consecutive Investment and Trading company 1:1 ના રેશિયોમાં બોનસ ઇસ્યુ જાહેર કર્યા છે. રાજુ એન્જિનિયરે 2 ડિસેમ્બરને રેકોર્ડ ડેટ તરીકે નક્કી કરી છે, ત્યારે વિપ્રોએ 3 ડિસેમ્બર અને એક્સ ડેટ તરીકે નક્કી કરી છે. એટલે કે રાજુ એન્જિનિયરિંગના શેરોનું bonus share 2 December record date છે અને વિપ્રો માટે 3 ડિસેમ્બર રેકોર્ડ ડેટ નક્કી કરવામાં આવી છે. પછી વાત કરીએ કે આવતા અઠવાડિયે કઈ કઈ કંપનીઓ સ્ટોક સ્પ્લિટ કરવાની છે. તો આમાં ડાયમંડ પાવર ઇન્ફ્રાસ્ટ્રક્ચર 1:10 ના રેશિયોમાં સ્ટોક સ્પ્લિટની જાહેરાત કરી છે અને આના માટે રેકોર્ડ ડેટ 3 ડિસેમ્બર 2024 નક્કી કરી છે. ડાયમંડ પાવર ઇન્ફ્રાસ્ટ્રક્ચર એક શેરને 10 શેરમાં વિભાજિત કરશે, 3 ડિસેમ્બર આની રેકોર્ડ ડેટ નક્કી કરી છે.
પછી છે મિત્રો આયરા લાઈફ સ્પેસના શેર. તો આ કંપનીએ પણ 1:10 ના રેશિયોમાં શેર વિભાજનની જાહેરાત કરી છે, એટલે કે કંપનીએ આના માટે રેકોર્ડ ડેટ રાખી છે 6 ડિસેમ્બર 2024. પછી મિત્રો વાત કરીએ કે આ શેર આપણને ક્યારે ખરીદીએ તો ફાયદો મળે અથવા તો જો તમારા જોડે શેર હોય તો ક્યાં સુધી હોલ્ડ કરી રાખીએ તો તમને ફાયદો થાય. તો ડિવિડન્ડ માટે પાત્ર હોવા માટે રોકાણકારોએ એક્સ ડિવિડન્ડ ડેટ થી એક દિવસ પહેલા શેર ખરીદવાનો હોય છે. તેનો અર્થ કે રેકોર્ડ ડેટ 2 તારીખ હોય તો તમારે પહેલી તારીખે શેર ખરીદવા પડે. એક્સ ડિવિડન્ડ ડેટ કે એક્સ ડેટ સામાન્ય રીતે રેકોર્ડ ડેટ કે કારોબારી દિવસ પહેલા હોય છે. જે રોકાણકારો એક્સ ડિવિડન્ડ ડેટ પર કે ત્યારબાદ શેર ખરીદે તેમને ડિવિડન્ડની ચૂકવણી મળતી નથી. તો મિત્રો આ વિડીયોમાં આપણે વાત કરીએ આવતા અઠવાડિયે કઈ કઈ કંપનીઓ બોનસ શેર એક્સ ડિવિડન્ડ થવાની છે, એક્સ બોનસ થવાની છે અને એક્સ શેર વિભાજન એટલે કે સ્ટોક સ્પ્લિટ થવાની છે. જો તમારા જોડે આ કંપનીમાં કોઈ પણ કંપનીના શેર હોય તો તમે પણ આની રેકોર્ડ ડેટ જાણી અને ત્યાં સુધી એમાં હોલ્ડ કરી રાખો, તમને બોનસનો, શેર વિભાજનનો અથવા તો ડિવિડન્ડનો ફાયદો મળે. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. હવે આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની માહિતી ગુજરાતમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.